બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુરજ સોનાનો ઉગ્યો, મારા ઘેર કનૈયો આવ્યો. સુરજ સોનાનો ઉગ્યો, મારા ઘર કનૈયો આવ્યો. આવ્યા છો તો ઉતારા કરતા જાઓ, ઉતારા ગોકુળમાં કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘેર રામા પીર આવ્યા. આવ્યા છો તો દાતણ કરતા જાઓ, દાતણ રણુજામાં કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘેર ગોપીનાથ આવ્યા. આવ્યા છો તો નાવણ કરતા જાઓ, નાવણ ગેલામાં કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘરે રામચંદ્ર આવ્યા. આવ્યા છો તો ભોજન કરતા જા, ભોજન અયોધ્યામાં કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘર રણ છોડરાય આવ્યા. આવ્યા છો તો હિંચકે ઝૂલતા જાઓ, હિંચકે દ્વારકામાં ઝૂલશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘરે ભોળાનાથ આવ્યા. આવ્યા છો તો પોઢણ કરતા જા, પોઢણ ચારધામમાં કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સોનાનો ઉગ્યો, મારા ઘેર શિવશક્તિ મંડળ આવ્યું. આવ્યા છો તો ભજન કરતા જાઓ, ભજન ગઢપુર જઈ કરશું. સૂરજ સોનાનો ઉગ્યો, સૂરજ સોનાનો ઉગ્યો, મારા ઘર કનૈયો આવ્યો. આવ્યા છો તો માખણ જમતા જાઓ, માખણ ગોકુળમાં જમશું. માતા જશોદા જુએ વાટ. સૂરજ સોનાનો ઉગ્યો, મારે ઘેર કનૈયો આવ્યો.